સૌરાષ્ટ્રના સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 221મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી અને ભક્તો બાપાના દર્શન કરવા આવ્યા હતા. ત્યારે જલારામ મંદિર દ્વારા કોરોનાને લઈ ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી હતી. એક કલાકમાં માત્ર 600થી 700 લોકોને પ્રવેશ આપવામાં આવશે.
આ જલારામ બાપાની જે જયંતિ ઉજવાઈ રહી છે, આ આજની જે વ્યવસ્થા છે એ કલ્પનાની બહારની છે. કારણ કે કાલે સાંજથી હું અહીંયા આવ્યો છું. એમની જમવાની વ્યવસ્થા, દર્શનની વ્યવસ્થા અને અમારામાં જે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે બાપા પર અને એમના જે ચમત્કારો છે એ આજે આપણે જોઈ શકીએ છીએ. મહામારીના વખતમાં અમે બધા બાપાના દર્શન આવ્યા અને બાપાને માટે પ્રાર્થના કરવા એટલા માટે આવ્યા કે આપણા વિસ્તારમાં જે આ કોરોના છે, આપણા રાજ્યમાં, આપણા દેશમાં, એ વહેલી તકે પૂરો થાય એવી બાપાને પ્રાર્થના કરવા માટે આવ્યા છે.
અમદાવાદમાં, ત્યાર પછી રાજકોટમાં, સુરત અને વડોદરામાં કલેક્ટર શ્રી દ્વારા કર્ફ્યુની જાહેરાત કરવામાં આવી. ત્યાર પછી જલારામ બાપાના મંદિરના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા અને શ્રી ભરતભાઈ ચાંદ્રાણીએ રાત્રે એવી અપીલ કરી ભાવિક દર્શનાર્થીઓને કે જલારામ બાપાની પ્રાર્થના અને પૂજા ઘરે કરવી, જેથી ભીડ virpur માં ન થાય અને ભીડ ન થાય તો કોરોના સંક્રમણ ન ફેલાય, એટલા માટે એવો અપીલ કરી છે.
જ્યાં ટુકડો ત્યાં ઢારી ટુકડાના નાદ સાથે કહી શકાય કે જે 221મી જે jalaramjayanti છે ત્યારે virpur ની અંદરમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે કે ઘરે ઘરે લોકો રંગોળી કરી રહ્યા છે અને સવારથી જ દર્શન માટે લાંબી કતારોમાં લાઈન જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે લાંબી કતારોમાં સવારથી જ લોકો દર્શન માટે ઉપડી પડ્યા છે. ત્યારે બીજા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ લોકો છે તે દર્શન માટે સવારથી જ આવી પહોંચ્યા છે. ત્યારે આ બીજી બાજુ પણ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ એટલા જ લોકો જે સેવાભાવીઓ છે તે પોતે પોતાના ખર્ચે ચા અને નાસ્તો પણ આપી રહ્યા છે. આપ જોઈ શકો છો. દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે લોકો દર્શન માટે આવતા હોય છે તેને ચા પણ આપવામાં આવી રહી છે. તેને લઈને તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. આપ કયા ગામથી આવો છો અને જે સેવા આપી રહ્યા છો શું કહેશો?
અમે તાલાળા ગીરથી આવીએ છીએ. અમે અહીંયા ચાની ને નાસ્તાની સેવા આપી રહ્યા છીએ. અમે 5-6 વર્ષ થયા.
5-6 વર્ષથી આ જ રીતના જે ચાની જે સેવા આપવામાં આવી રહી છે આપ જોઈ શકો છો. ત્યારે ઘણા બીજા પણ શ્રદ્ધાળુ છે તેની સાથે આપણે શું કહે છે, તમે કયા ગામથી આવો છો અને શું કહેશો તમે?
હા, જય જલારામ. હું દાહોદ જિલ્લામાંથી લીંબડીથી આવું છું. મારું નામ પ્રજ્ઞાબેન ડાંગી છે.
અમે વર્ષોથી અહીંયા ગાડી આવીએ છીએ, જ્યારથી હું નાની હતી ત્યારથી. મારા બાળકો પણ હવે ઘણા મોટા થઈ ગયા છે. બાપાની કૃપાથી એમના અમી આશીર્વાદ ઘણા છે. મારા જે મનની મનોકામના છે, મનમાં જે શ્રદ્ધા રાખું છું એ પૂર્ણ થાય છે અને એ જ આશીષથી હું અહીંયા ગાડી આવું છું. અને આ જે મહામારી ચાલી રહી છે એ દૂર થાય એવી બાપાને કૃપા. બધાને જય જલારામ.
મહામારી ચાલી રહી છે તે દૂર થાય તેવી આશા રાખી રહ્યા છે, તમે શું કહેશો?
બસ જય જલારામ સૌને. અને આજે 221મી jalaramjayanti છે. રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. જલારામ બાપાનું એક જ સૂત્ર હતું કે ભોજન કરાવો અને ભજન કરો. તો બસ આ જ નિયમ હજુ પણ ચાલે છે. મંદિર તરફથી ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર તરફથી કોરોનાના કારણે જે ગાઈડલાઈન ફોલો કરવામાં આવી છે એની અંદર એક કૂપન વ્યવસ્થા મૂકી છે કે જેની અંદર તમારે કૂપન લેવાની, ટોકન લેવાની અને એ લીધા પછી જ તમે મંદિરમાં દર્શન કરી શકો છો. તમે જોશો તો આજે લગભગ 8થી 9 મહિના પછી ભોજનશાળા ચાલુ કરવામાં આવી છે, જેની અંદર પણ ઘણી મોટી જગ્યા છે અને એક નવે સરથી એ લોકો વ્યવસ્થા ઊભી કરી છે અને એમને પણ ઘણી પરિશ્રમ થઈ છે. પરંતુ ભાવિ ભક્તોની જે ભીડ છે એને એક રીતે હેન્ડલ કરવું એને ઘણું અઘરું છે મંદિર માટે. પણ મંદિર તરફથી ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોશો તો બૂટ ચપ્પલથી લઈને મોબાઈલથી લઈને નાની નાની વસ્તુનું પણ એ લોકોએ ધ્યાન રાખ્યું છે. એટલે ભક્તોની અંદર ખૂબ જ ઉત્સાહ છે. પરંતુ આ કોરોનાની મહામારી છે એ વિશ્વમાં બાપા, બસ અમે એ જ પ્રાર્થના કરીએ કે બાપા આ કોરોના મહામારી દૂર કરે અને લોકોની જીવન જે વસ્તુ છે એ પહેલેથી જ શરૂ થઈ જાય, બસ એવી પ્રાર્થના અમને.
આ તમામ ભક્તો કે સવારથી જ આવી ગયા છે દર્શન માટે, પરંતુ જે વાત કરવા જઈએ તો 221મી જે jalaramjayanti છે તેને લઈને જે કોરોનાનો કહેર ચાલી રહ્યો છે છતાં પણ લોકો છે તે દર્શન માટે આવી રહ્યા છે અને જલારામ બાપા પાસે એટલી જ માંગણી કરી રહ્યા છે કે વહેલી તકે કોરોના છે તે નાબૂદ થાય તેવી આશા રાખી રહ્યા છે. Haresh Baliya, India news, Virpur.